વડોદરાની નવી કલેકટર કચેરીની બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનના બદલે દેશના ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે બહુજન સમાજ પાર્ટી વડોદરા દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વડોદરાની નવી કલેકટર કચેરીની બહાર પ્લેકાર્ડ બેનર સૂત્રોચ્ચાર સાથે બહુજન સમાજ પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન યોજી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારત દેશની સર્વોચ્ચ સદન સંસદ ભવનમાં દેશની તરક્કી અને વિકાસ માટે નીતિઓ તૈયાર કરવા માટે સંસદનું શીતકાલીન સત્ર ચાલી રહ્યું છે, જેમાં સત્તા પક્ષ અને વિપક્ષના તમામ સાંસદોની ચર્ચા સત્ર ચાલી રહ્યું છે. જેમાં ગત તારીખ 17 ડિસેમ્બરના રોજ દેશના ગૃહમંત્રી અમિત શાહે ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું નામ લઈ વિવાદિત ટિપ્પણી કરી કહ્યું છે કે આજકલ આંબેડકર આંબેડકર કા નામ લેના ફેશન હો ગયા હૈ, ઇતના નામ કિસી ભગવાન કા લેતે તો સાત જન્મ સ્વર્ગ મેં સ્થાન મિલતા. આ દ્વેષભાવ રાખી તુચ્છ ભાષામાં ઉચ્ચારણ કરી ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન કર્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. ડોક્ટર બાબા સાહેબ આજના આધુનિક ભારતનું નિર્માણ થાય તે માટે ખૂબ જ કાર્યો કરેલા છે. બાબા સાહેબે સંવિધાન થકી સંવિધાન આપી દેશના તમામ જાતિ, ધર્મ અને ગરીબ તવંગરને એક તાંતણે બાંધીને સમાનતા, ન્યાય અને બંધુતા આપી ભગવાનથી વિશેષ કાર્ય કર્યું છે, જે સાત જન્મ નહીં પણ યુગો યુગોનું સર્વ આપેલ છે. જેથી સીના પરમ પૂજ્ય છે. આ દેશમાં તેમને માનનારો સર્વ સમાજ પણ આ દેશમાં રહે છે. ગૃહમંત્રી જે વિવાદિત ટિપ્પણી કરી છે તેનાથી સમગ્ર દેશમાં સર્વ સમાજમાં પણ રોષ જોવા મળે છે, જે ખૂબ જ નિંદનીય અને ગંભીર બાબત છે. આ રીતે દેશના રાષ્ટ્રીય મહાપુરુષોનું અપમાન કરવું ગુનો છે. ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી બહુજન સમાજ પાર્ટી વડોદરાએ કરી છે.